એક તારા ગાઈસ, આબરૂ રાખે દીધી હો. નકર આ હે ને એક મહિનો દીથી આ બગડી, તમને ખબર.
કેમ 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 જાય તે કેમ તો મજામાં તો આપ ગયા તે માંડવીમાં બી કાઢવા.
મારો વારો નહીં આવવા દે લગભગ. રામ રામ જઈને કી દઈ બધું મજામાં? અમે એકદમ મજામાં છે ને વ્લોગમાં કન્ટિન્યુ રહીજો.
તો મજામાં જ છે ને?
તું થોડીક બોલવા દે ને મને.
તો બોલો, જાઓ જાઓ.
વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. તો આપણી મેનાનો ને દિવાળીનો વ્લોગ, મિલ્કિંગ વ્લોગ બનાવવાનો છે. વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. તો હાલો હવે આપણે પહેલાં બીજી ભીં દોઈ લઈએ, પછી એનો વ્લોગ બનાવીશું. હા, ઓહો, હમણાં હર્ષદભાઈની વેકેશન પડે જવાનું છે, એટલી મોજે મોજ. કઈ મણી હે ને ત્રાંબડી છે ને, આમાં દોવાનો બહુ શોખ. પેલા હું હે ને ગોઠણી રાખીને દોતો, ને જે ગોઠણી રાખે, ત્રાંબડી ગોઠણી રાખીને દોવાનો એવો શોખ. પણ કાં ઝાઝો દૂધ હોય ને તો સમાય નો. કઈ કાચો એક ટાણાનો. ગાઈસ, આબરૂ રાખે દીધી હો. નકર આ હે ને એક મહિનો દી થયા બગડી, તમને ખબર છે. મેં આજ લુગડાની જોડ પહેરી હતી ને ઓલું દૂધ ઘટ્યું હતું ને બપોરની દવા નતો બેઠો, તે દૂધની બગડી હતી. જો પ્રાહવામાં વાર લાગે પણ બે ટાઈમ આપે દે દૂધ.
2 મહિનાની ગાભણી છે, લગભગ 100% ગાભણી જ છે. બધા પરવા હરિદ્વાર જાહે તો નો વાંધો આવ્યો. બે ટાઈમ 5-5 લીટર દૂધ આપે, પણ વૈસકા પછી ગધું ભૂંડીનું આ વચલી વેલાની છે એકતા. એ વાત કોઈ જાણ ભરોસો ન કરે. પણ તો કે મારી આબરૂ કાઢવાની છે, આ બેસી કે નહીં તો એમ તો પ્રાવે જાય, નો પ્રાવે તો બ્લોગ બનાવવાનો ન પ્રાવે એટલે. હજુ ચાર દાંતની પાડી જ છે. આના ઉપર મને પૂરો વિશ્વાસ છે. પરવા આ ભીંસ છે ને ખડેની 8થી 9 લીટર દૂધ ઠેકે આપવાની છે. વધારે આપે પણ ઓછું નહીં આપે, મને વિશ્વાસ છે આના ઉપર. હવારી એટલી વાર લગાડે પ્રાહવામાં, બે ટાઈમ એટલી વાર લગાડે. ભેંસમાં તો પછી ધારથી દોવેલ હતા, એક ટાણું પ્રાહવા જતી ને એક ટાણું હુયો મારતા. હું કામ હું પછી વરે પાછી બે બે ટાણા થઈ ગઈ.
તો ગાઈસ, એટલું છે તમને દેખાડે. વિયાણી એની 6 મહિના છે કા, 5 લીટર દૂધ છે. બાબુ, હર્ષદને મોકલતા, હર્ષદને મોકલતા. આ હર્ષદ, આ હર્ષદ, ઓલી ત્રાંબડી લઈ જા જાતા. ઈ પીરું પીરી છે, ઈ લઈ. આણી મારું નાક વાઢ્યું હાલ. લાવી. મૂકી દે.
કેમ તો મજામાં તો? કેમ તો મજામાં તો?
એ આડો રે માં.
નથી લેતો. મમ્મી, એ બના મામા. તું આ લ્યો તા દેતા તું નથી. આ લે ને તો જ મુપાવો દેશે. ઈ તો
તાર માને મોકલ દે, ઉતારે દે.
તું નહીં.
એવું દેખા?
હા, એવું દેખા. પણ આ ભી આડી આવે.
કઈ? ઈ નો આડી આવે કોઈ દી. હું દોવા અહીં દેખા. હે?
આવો હાથ નથી દેખાતો બીજો.
હે?
આવો હાથ નથી દેખાતો.
રાવા દે નહીં.
તો બરાબર જાય. હા, બસ, યો દેખાય.
ત્રામડી લઈને <coughs> બેઠો ને તો ઠેકડો મારીને ભાગી ગઈ. હું કહે, છે ને ત્રામડી લઈને દોવા નથી.
એ મેસેજ આવ્યો.
હે?
કોકનો મેસેજ આવ્યો. ગટી છે. હું લે મુપાવું આવે.
બાપા.
લીલું ને.
હે બાપા?
લીલું. હા, હા.
Ready, okay.
બધું રેડી હાલે.
એ પછી અટાણે નહીં.
તો રામ રામ ડાયા તે મજા બતા મા તું લેવા ના તો બાપો પેલા મેપર મનો મામા દૂધ દોવે.
અને પાવરી ઉતાર લે.
હે?
અને પાવરી કાઢ લે.
કી? આ.
લે, લે, લે.
પણ આ ક્યાં હિંગિયું ને તો પવા જતી.
હિંગડો કાં પકડો? લે, લે, ખોલી. હા.
કાં મૂકી દે? માં ઓલા.
આ ટેવ ન હોય ને તો થાકે જવાય. હવે કાયમ જો દોતા હોય ને તો ન થાકે. એ છે ને ગોઠણી રાખવાનું ભૂલે ગયો. પેલા હું દોતો. આ દિવાળીની ને આઈ હતી ને, તે તો બે પીહું દોવા દેતી ને થોડો થોડો દૂધ કરતી હતી, ગોઠણી રાખવાનું દોતો.
મામા.
હા.
પડી જાય ને તો લેવા આપણે કામ કરીએ.
અણી મારો હાથ નાક વાટ્યું હું. વાંદરી, ધૂળ કઢી. આણી 2 મહિનાનો ગાભ છે. પાણી તો આજ ઠેકડો માર્યો, નકર કોઈ દી ઠેકડો નથી મારતી.
અને મામા, ઠેકડો મારે તો ઠેકડો મારે?
હમ? તો?
ઠેકડો મારે તો નિરાયતી જાય તો ઠીક.
એ હા.
કાં?
કાં કરો ખુશતામાં?
આની તો મજા આવે. આ તો જો. હું ક્યાં હું તારો ભાઈ. હું તારો ભાઈ, તું તારો ભાઈ. હું ટપરા. આ તો જો, આ હોટી છે આ.
બધી હોજિયું છે.
પણ ઓલી એક કુંડી છે. જો, સુનીતા, આ વાતાવરણ.
આગળ માથે બેસે ગયો તો ખબર છે ને તને?
કોણ?
તું.
હા, ઈ તો ભૂંડી છે. ઈ મીઠા તોડી તો બચે, મીઠા ઉતારી તો બચે.
હા.
એને માટી બે હતો. નાક માટી.
હં.
ઈ નાક માટે ને, ઓલા માટે, એના માથા ઉપર. ત્યાં તો મને એવું લાગ્યું ને, આ ઊંચું થાય દીધું. તારે હેઠું મોં દાખ્યું, પછી મને ઉતારી દીધો. અડધી કલાકમાં તો ઉતારી દીધો. તો આ તૂટી ગયો.
આય પોપ દાતો તો. આ તાવ કે તા મોમા. આ મોમા તાવ કે. આ તાવ તાલ પેલા. હે? આ તાવ તાલ.
યોગાર વાળો. બાબુ સા છે? હે?
આ ઉતારી નથી થતી તાવે આ. હો, તાવે આ જો થોડીક બંધ કરી દીધું ને તરી.
એક ત્રાંબડી દૂધની કરી.
એવું ઢાંકી લાવ લો. ઓલું ઢાંકી લે.
નહીં, ખાવા દે. આ હે ને 4.5 લીટર દૂધ, એટલે 4.5 કામ, 3.5 થી 4 લીટર દૂધ.
હા, ત્યારનું કામ વાત કરો. કલાક. મેં ફોન લઈ લીધો. એ દવાન કે.